Hello hello check, hello check, hello.
હરિ ઓમ હરિ ઓમ હરિ. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી દ્વારકાધીશ કી જય, શ્રી રામદેવજી મહારાજ કી જય, સર્વશક્તિ માત કી જય. પ્રેમ સે બોલે નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ મહાદેવ. પહેલો નામ પરમેશ્વરો, જીને જગમંડ્યો જો. પહેલો નામ પરમેશ્વરો, જીને જગમંડ્યો છે જો. નર મૂરખ સમજે નહીં, હરી કરે સો. સદા ભવાની સહાય કરો, સન્મુખ રેજો ગુણેશ. અરે પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. એક દંત દયાવન એ વિશાર ભુજાધારી, અરે મૂસક કી મૂસક કી મૂસક કી યશવારી સોહિયે, રીધિ સિદ્ધિ દોનાર. મૂસક કી યશવારી સોહિયે, રીધિ સીધી દોનાર. સરતાનપર ગામને આંગણે સમસ્ત ગામ સમસ્ત મહાશિવપુરાણનું ભવ્ય આયોજન અને સંતવાણી લોક ડાયરાનું આયોજન રામદેવજી યુવક મંડળ દ્વારા. આ જરાક બહાર બેઠા છે, આમ ભલે ઓછા છે પણ અંદર વિયાવો, જગ્યા લાડ છે તો મજા આવે, માણા છે એવું લાગે. હા, ભલે ઓછા છે પણ નજીક વિયાવો તો આનંદ આવે, અમને મજા આવે. આવતા રહ્યો તો બધા પવન અહીંયા આવે છે, આમ જો પંખા આપણે હાટું જ મૂક્યા. એટલે ઘણો બધો સમય થઈ ગયો છે. ગણપતિ વંદના કરીએ તે પછી પોપટભાઈને આપણે સાંભળીએ. ગુણપતિ આયો એ રિધિ સિદ્ધિ લાયો, નિર્ભય નામ સુનાયો દાતા, નિર્ભય નામ સુનાયો. ગુરુ ગમર વિના વાત કેસી, સદગુરુ સાહેબ વિના વાત કેસી, કોઈ મિલે સંત ઉપદેશી, મળી જાય સાધુ ઉપદેશી.
એ રિધિ સિદ્ધિ લાયો, નિર્ભય નામ સુનાયો, નિર્ભય નામ સુનાયો. ગુરુ ગમરે વિના વાત કેસી, સદગુરુ સાહેબ, સાહેબ વિના વાત કેસી, મળી જાય સાધુ ઉપદેશી રામ, મળી જાય સાધુ ઉપદેશ. હાલો, ઓમ નમો નારાયણ. પધારો બાપુ. અહીંયા ગૌધામ કોટિયાથી પૂજ્ય 1008 લહેરગીરી બાપુ પધાર્યા છે. પધારો બાપુ. ઓમ નમો નારાયણ. હાલો. રતન સાગરમાં રતન નીપજે રામ, મહાસાયર ના મોતી, મહાસાયર ના મોતી. રતન સાગરમાં એ રતન નીપજે મહાસાગર ના મોતી, મહાસાયર ના મોતી, મહાસાયર ના મોતી. રતન સાગરમાં એ પ્રભુજી, એ રતન નીપજે મહાસાગર ના મોતી, મહાસાયરના મોતી, ગુરુ ગમરે વિના વાત કેસી. સાહેબ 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 વિના વાત કેસી, કોઈ મિલે સંત ઉપદેશી, મળી જાય સાધુ. ઓમ નમો નારાયણ. સૌ કોઈ રે સૌ કોઈ રે એ સોના ને ચાંદી મારો સદગુરુ હોરે હાચા હીરલા, મારો ગુરુજી હોરે હીરલા. સૌ કોઈ રે એ સોના ચાંદી મારો ગુરુજી હોરે હાચા હીરલા, ગુરુજી હોરે હીરલા, ગુરુ ગમરે વિના વાત કેસી. સાહેબ શિવ સમા જાતા નહીં, એ વિપત વિદારણ હાર, અરે લજિયા હમારી રાખી નંદી કેશવા, અરે લજિયા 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 રે હમારી તમે રાખિયો નંદી કેશવા, નંદી કે.